ભગવાન ને જ્યારે કહે છે ત્યારે ભગવાને કહ્યું, માં, તમારો દીકરો તો યાદ રહેશે. પોતાના સર્વાંગ સ્વરૂપને માતાના હૃદયમાં પ્રસ્થાપિત કર્યું છે. સંચિંતયેદ ભગવત ચરણારવિંદમ વજરાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ.
ઉત્તુંગરક્તવિલસન્નખચક્રવાલ જ્યોત્સ્નાવિરાહતમહદ ધૃતદયાંધકારમ.
ચરણારવિંદથી શરૂઆત કરી અને શિખા પર્યંત પોતાનું સ્વરૂપ ભગવાન માતાના હૃદયમાં પ્રસ્થાપિત કરે છે. ચરણમાં રહેલા જે ચિહ્નો છે એ બધા ચિહ્નો એક એક કરીને બતાડતા જાય છે, સ્થાપિત કરતા જાય છે. કે છે મન જ્યારે પણ આકુળ વ્યાકુળ બને ત્યારે અંકુશનું ધ્યાન ધરશો તો મન કાબૂમાં આવી જશે. બધા જ ચિહ્નોને ચરણારવિંદથી લઈ અને જ્યારે ભગવાનના ચરણકમલના નખમણીમાંથી જે દિવ્ય જ્યોત નીકળતી હતી એ દિવ્ય જ્યોત જ્યારે હૃદયને સ્પર્શે છે ત્યારે કહે છે કે એ મોટામાં મોટો અંધકાર કેમ ન હોય એનો પણ એ નાશ કરી દે છે. સંચિંતયેદ ભગવત ચરણારવિંદમ વજરાંકુશધ્વજ સરોરુહલાંછનાઢ્યમ ઉત્તુંગરક્તવિલસન્નખચક્રવાલ જ્યોત્સ્ના વિરાહત મહત હૃદયાન.
જ્યોત્સ્નાવિરાહતમહદ હૃદયાંધકારમ.
ધ્વજાનું ધ્યાન ધરીએ તો મન સ્થિર થઈ જાય, મન નિશ્ચિંત બની જાય, આશ્રયની પ્રાપ્તિ થાય. સમસ્ત સ્વરૂપ ભગવાને પોતાનું માતાના હૃદયમાં પ્રસ્થાપિત કર્યું છે અને જીવની પીડાનું નિરૂપણ કર્યું છે કે જીવે તરીકે આવવા માટે કેટલી બધી પીડા સહન કરવી પડે છે. માતાના ગર્ભમાં પ્રવેશ કરવો, કેટ કેટલો ગંદવાડ, એંઠવાડ, મંદવાડ અને એની વચ્ચે રહેવું, નવ માસ કાઢવા, બહાર આવવાની પણ પીડા, અને બહાર આવ્યા પછી આ સંસાર સાગરને પાર કરવાની પીડા, અને વળી એથી મોટી પીડા આ શરીરને છોડતી વખતે જે કષ્ટ થાય, પીડા થાય તે. જીવની આખી જીવના મોઢે ભગવાન કપિલે માતાને આ બધી કહાણી કહી સંભળાવી. એક જ ઉપાય છે આ બધામાંથી બચવાનો કે હે પ્રભુ, તું આ સંસારમાં અમને બોલાવ ભલે, પણ તારી સેવાથી વિમુખ ન કરતો, તારાથી વિમુખ ન કરતો. જે કરાવે તે તને ગમે તે કરાવજે, તારું જે ગમતું હોય એ અમારી પાસે કરાવજે. ભગવાન કપિલ જીવની પીડા આખી વર્ણવી. માં બધું સાંભળી અને ખૂબ ખૂબ જરાક ક્લેશ પણ થાય છે, પણ પાછા સ્વસ્થ પણ થયા છે. એક જ સ્થાન કે જ્યાં માતા પિતા અને પુત્ર ત્રણેય સિદ્ધ થયા, માટે સ્થાનનું નામ થયું સિદ્ધપુર. માતા દેવહૂતિને તો પ્રાપ્તિ થઈ પુણ્યની, દિવ્ય ફલની પ્રાપ્તિ થઈ. એના ચરિત્રને વિરામ આપતા હવે આકુતિ અને પ્રસૂતિના ચરિત્રને ઉઠાવતા કહે છે કે આકુતિ રુચિ નામના ઋષિને વરાવ્યા અને એને ત્યાં ભગવાન સ્વયં પુત્ર તરીકે પધાર્યા. બોલો યજ્ઞ નારાયણ ભગવાન કી જય.
ભગવાન કી જય,
યજ્ઞ નારાયણ ભગવાન.
વાન કી જય.
આકુતિમ રુચયે પ્રાદાદ પુત્રિકા ધર્મમાશ્રિત્ય. ધર્મ કરવો છે માટે દીકરીને પરણાવી તો ખરી, પણ એ શરતથી કે એને ત્યાં દીકરો થાય તો એ મને પાછો આપવો. કોને? સ્વયંભૂ મનુને. શું કરવું છે? ધર્મ કરવાને માટે ધર્મ કરવો છે. જેમ ચાણક્ય કહે છે કે કાલ આપણા કેશ પકડીને આપણને ખેંચી રહ્યો છે યમ પોતાની બાજુ, એમ સમજી અને ધર્મ કરો, કર્મ કરો.
અહીંયા આગળ એ જ વાત કરી રહ્યા છે. મનોસ્તુ શતરૂપાયામ તિસ્ર કન્યા પ્રજગ્નિરે આકુતિર્દેવહૂતિશ્ચ
પ્રસૂતિરિતિ વિશ્રુતઃ.
આકુતિમ રુચયે પ્રાદાન અપી ભ્રાતૃમતિમ મતઃ.
પુત્રિકા ધર્મમાશ્રિત્ય શતરૂપાનુમોદિતઃ.
અહીંયા ધર્મ અને અધર્મનો બંનેનો પરિવાર બતાવ્યો છે. અને ત્યારબાદ બીજી કન્યા જે સૌથી નાની છે પ્રસૂતિ, એને પ્રજાપતિ દક્ષની સાથે વરાવ્યા છે અને એમને ત્યાં સોળ કન્યાઓ થઈ. સોળમાંથી તેર ધર્મને પરણાવી, એક પિતૃઓના અધિપતિને અને સૌથી નાની સતીએ ભગવાન શંકરને વરાવ્યા. કહે છે ધર્મ કરવામાં ક્યારેય આપણને સંતોષ થવો જોઈએ નહીં. ભગવાનનું નામ લેવામાં આપણને ક્યારેય સંતોષ થવો જોઈએ નહીં. પુણ્ય કરવામાં આપણને ક્યારેય સંતોષ થવો જોઈએ નહીં. પુણ્ય કરવા માટે લક્ષ્મી જોઈએ જ, પૈસો જોઈએ જ, એ વાત ખોટી છે.